ભાજપ જવાની, જય ભવાની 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 ભાજપ જવાની, જય ભવાની.
ઉપસ્થિત છો. ખરેખર કરણી સેના વતી અને રાજપૂત સમાજ વતી પહેલો તો આપનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. બીજી વાત આપણે કરવી છે કે એક કરણી સેના વિશે વાત કરી દઉં. આપ બધા સારી રીતે ઓળખો છો કે દરેક સમાજની ક્યાંક ને ક્યાંક કોઈ પણ સમાજની લાગણી દુભાય ત્યારે કરણી સેના હર હંમેશા તૈયાર રહે છે. બાવીસ રાજ્યોમાં છે. બીજું આજે જે વાણી વિલાસ રૂપાલાજીએ કર્યું છે આપણી સમાજ વિરુદ્ધ, ત્યારે આ સમગ્ર નારી જાતિનું અપમાન છે. અને નારી માત્ર નારી કોઈ એક સમાજની નથી હોતી, આપણે દરેક સમાજની મા બહેન હોય, આપણે મા બહેન તરીકે જ કરીએ છીએ, બરાબર. અને ભારતીય જનતા પાર્ટીના ક્યાંક ને ક્યાંક ઘણા બધા આપણી સમાજના નેવું થી પંચાણું ટકા આ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા હતા. એટલે આટલો સેમ રાહ જોઈ કે ભગવાન છે, માતાજી છે, આ લોકોને સુબુદ્ધિ આવે અને આનો રૂપાલાનો રદ કરી શકે તો આ સમાજ ભારતીય જનતા પાર્ટીથી વિખૂટો ન પડે. પરંતુ એ પ્રભુ શ્રી રામ ના નામે ચરી ખાધો છે ને, આ રામ ભગવાનના જ આશીર્વાદથી બધું થાય છે. અધૂરા મંદિરમાં એ લોકો પ્રાણ પ્રતિષ્ઠા કરી છે. શંકરાચાર્ય બોલાતા આપણે ધ્યાન હોય, આ એમ એમ નથી, આમાં મુખમાં પણ પ્રભુ શ્રી રામ અને સરસ્વતી માતાજી જઈને બોલાવે છે. આટલો બધો શક્ય જ નથી. રાજપૂત અહીંયા કચ્છથી કરીને કાશ્મીર સુધી એકલો થાય, મહારાણા પ્રતાપથી ને એમનાથી એ નતો થયો તો આપણે તો કાંઈ નથી. જે આ સમાજ જાગ્યો છે ત્યારે એક વાત કરું છું, તમે અમારા પ્રભુ શ્રી રામના નાવેથી ફોટા પણ ભારતીય જનતા પાર્ટીને કહીએ છીએ કે ન લગાડજો. તમારા બાપ દાદા કોઈ પુરુષ કોઈ પરિવારના હોય ને એના લગાડીને ફરજો. તમે પ્રભુ શ્રી રામના નામે કરો છો, તમે પ્રભુ શ્રી રામના નામે ચાલો છો, અમારા પુરુષોત્તમ શ્રી રામ ભગવાનના ફોટા લગાડી ચાલો છો, તો રાજપૂત સમાજની બેન દીકરીઓની બીચ જે તમે અપશબ્દ બોલી અને ભાજપ પણ આને સમર્થન આપ્યું છે, તો પ્રભુ શ્રી રામના જ વંશજ છે આ રાજપૂતો. તમે કોની કહી છે? અમને તો હર હંમેશા આપણે અત્યારે બધી સમાજો સાથ છે અને માતાના મઢથી દરેક સમાજ હોય, મુસ્લિમ સમાજ, દલિત સમાજ, બ્રહ્મ સમાજ, ચારણ સમાજ અને અહીંયા પણ છે. કારણ કે રાજપૂત છે ને એ દરેક સમાજ અને અઢારે વર્ણનો વિચારનારો સમાજ છે. એ કોઈ દિવસ રાજપૂત હોય ક્યારે કોમવાદી ન હોય અને કોમવાદી હોય ક્યારે રાજપૂત ન હોય. આપણે હર હંમેશા વાતો કરીએ, કચ્છ તો કોમી એકતાનો પ્રતીક છે. બિયા કકલે આપણા રાહના વંશ બચાવવા માટે સાત સાત દીકરાનો બલિદાન છે. અને સુમરીઓ દાદીઓ માટે જ્યારે સિંધથી આવી હતી ત્યારે અબડા જામ આપણા જ્યારે વીરગતિ હજારો આપણા ભાઈઓ સાથે વીરગતિ ઓરી અને સર કપાઈ ગયો તો તોય બોતેર કલાક દળ લડ્યો તો આ કચ્છ છે. આમાં દલિત સમાજ હોય, બ્રહ્મ સમાજ હોય, ચારણ સમાજ હોય, સંઘાર સમાજ હોય, દરેક સમાજ હોય, આપણે જારાના યુદ્ધમાં પણ એકતાથી થઈને હજારો ભાઈઓ આપણા બલિદાન આપ્યો છે આ કચ્છની ભૂમિમાંથી. જ્યારે આપ સર્વેને કહું છું કે આ ભારતીય જનતા પાર્ટીએ એના પોતે જ કબર ખોદી છે, એમાં આપણે બધાને ખાલી માટી જ નાખવાની છે.
આપ સૌને ક્યાંક ને ક્યાંક આપણને આટલા વર્ષ સુધી, અઠ્યાવીસ થી ત્રીસ વર્ષ ત્યાં ગુજરાતમાં સરકાર હોય, દસ વર્ષ ત્યાં કેન્દ્રમાં સરકાર હોય, તેમ છતાં આજે પણ બે ચાર દિવસ પહેલા આદરણીય શ્રી મોદી સાહેબ આવ્યા અને એમ કહેતા હોય કે કોંગ્રેસનો રાજ આવશે તો મુસ્લિમો મંગળસૂત્ર તમારા લઈ જશે. ત્રીસ વર્ષથી તમારા કને હજી કઈ નથી. ઈ જ મુદ્દો છે, હિન્દુ મુસલમાન કરી કરીને અમે હવે નથી આવવાના. આ ગુજરાત અને ભારત સમગ્ર જાગી ગયું છે. દેશની વાતો કરીએ, મુસ્લિમો ને રાજપૂતો ને અન્ય સમાજો હર હંમેશા પહેલા રજવાડા હતા. તમે તો હમણાં આવ્યા છે ત્યારે હળી મળીને હતા હતા. તકલીફ હમણાં જ પડી છે, જ્યાંથી તમે અહીંયા આવ્યા છો ત્યાં બીજે કોઈ તકલીફ નથી. હવે સમગ્ર ભારતની પ્રજા જાગી ગઈ છે અને આ હું દરેક સમાજને વિનંતી કરું છું કે આપ અમારી સાથે જેમ જોડાયેલા છો તેમ જોડાજો. ભવિષ્યમાં આજે અમારી બાવીસ કરોડની વસ્તી હોવા છતાં ભારતીય જનતા પાર્ટી તાનાશાહી કરીને એક રૂપાલાને ન હટાવીને અમારી સમાજની અવગણના કરે છે, તો બીજી સમાજોને તો દુઃખ દેશે ત્યારે અમે પણ સાથે રહેશું. જેમ અત્યારે આપ અમારી સાથે છો, તન મન ધનથી અમે પણ ભેગા રહેશું. એ જઈને ખાતરી દેવી પડશે દરેક સમાજોને, અને દરેક સમાજો આપણી સાથે રહે છે. માતાના મઠથી આપણે ખબર પડી ગઈ કે આપણે અઢારે વર્ણની રાખીએ છીએ અને આપણી જે રીતિ રિવાજ છે, ત્યારે આપણે ધન્યવાદ પોતાને ધન્ય અનુભવીએ છીએ કે દરેક સમાજો પણ આપણી સાથે છે. એ લોકો આજે પણ આપણી સાથે છે કે આ રાજપૂત સમાજની બહેનોની ઇજ્જત નથી, અમારી ઇજ્જત છે. એટલે મહેરબાની કરી એકબીજામાં ક્યાં કે મન દુખ હોય નાના મોટા, અને આ ભારતીય જનતા પાર્ટીવાળા હજી ઘણા આવશે, કહેશે આ છે એવું છે, રાષ્ટ્રીયના હિત રાષ્ટ્રીયના હિત તમારાથી થાય નહીં. તમારી મેલી મુરાદ પહેલેથી હતી, તમે ત્રીસ વર્ષથી ઈ જ કરતા હોય, હજી તમારા કને મુદ્દો નથી. જય હિન્દ, જય માતાજી. કોંગ્રેસને મત આપવાનો છે આપણે. કોઈ પણ ભારતીય જનતા પાર્ટીને માનતા હો તો મહેરબાની કરે. આ વખતે આટલો ટાઈમ આપણો સમાજ હતો, રામના નામે ને ગાયોના નામે મત આપ્યા છે, તો આ વખતે પણ એ જ મુદ્દો છે. આપણી નારી છે ને રામ ભગવાનના વંશજ છે, એટલે આપણે આપણી સમાજને મત આપવો છે ને કોંગ્રેસને જ મત આપવો છે. જય હિન્દ, જય માતા.